સૌને જય સિયારામ. તો ફરીથી એકવાર આપના આગ્રહને માન રાખીને ભગવાનની અસીમ કૃપાથી તારીખ 27મી અને રવિવારના દિવસનો ઉપાય હું લઈને આવ્યો છું. ફરી પણ એક વખત કહેવાની ઈચ્છા થાય છે કે તમને અંધશ્રદ્ધાના માર્ગે દોરવા માગતો નથી, નથી કોઈ લોભ કે લાલચ આપવા માગતો નથી, મારે વ્યૂ વધારે જોતા. હું તમને કદાપી એવું નહીં કહું કે ભાઈ તમે મારી ચેનલને લાઈક કરો કે શેર કરો. તમને એવું લાગતું હોય કે મારા ઉપાય બતાવવાથી અને તમે એ ઉપાય કરો છો એનાથી તમને ફાયદો થતો હોય તો તમે મારા વિડીયોને કોકને મોકલી આપજો, એને ભગવાન એનું સારું કરે, એને ફાયદો થાય. બીજી મારી પોતાની કોઈ લાલચ નથી, મારે કોઈ બહુ વધારે વ્યૂ જોતા નથી ને કંઈ છે નહીં, પરંતુ કોઈકનું સારું થતું હોય મારી સલાહ આપવાથી તો મારે વિડીયો બનાવવો જોઈએ અને એટલા માટે આ વિડીયો મૂકવાનું મેં શરૂ કર્યું. 27મી તારીખ અમાસનો દિવસ છે, રવિવાર છે, મેષ રાશિનો જ ચંદ્ર છે અને મેષ રાશિનો સૂર્ય છે, અશ્વિની નક્ષત્ર છે. તો તે દિવસે સવારે વહેલા ઉઠીને એનો એ જ પ્રયોગ કરવાનો છે કે પોતાના શરીરના નીચેના ભાગ પર જો શક્ય હોય તો 1 રૂપિયાનો સિક્કો, ખીલી અથવા લોખંડની કોઈ પણ વસ્તુ, નીલ કટર પણ તમે રાખી શકો અને પોતાના બંને પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક કરવાનું છે અને સવારે એક વખત પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે અને સાયંકાળે પણ પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને હનુમાન ચાલીસાનો એક પાઠ કરવાનો છે. તે દિવસે અમાવાસ્યા પણ છે. જો વધારે શારીરિક પીડા તમને થતી હોય તો થોડાક કોલસા 1 કિલો જેટલા તમારા માથા ઉપરથી એને ઉતારીને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેશો તો તમને રાહત મળશે.
બીજું, સાયંકાળે જો મહાદેવજીના મંદિરે જઈને તમે ભગવાનના દર્શન અથવા આરતીનો લાભ લેશો તો પણ ભગવાન તમારા પર અસીમ અસીમ કૃપા કરશે. બસ એ જ સાથે ફરીથી એકવાર સૌને જય સિયારામ. હું હવે 28 તારીખનો પ્રયોગ લઈને આવતીકાલે પાછો આ જ સમયે તમને મળીશ. ફરીથી પણ કહી દઉં, તમને ઠીક લાગે આ પ્રયોગ કરવાથી તમને રાહત મળે તો એનો તમે લાભ લો. હું કોઈ એવો દાવો નથી કરતો કે આ ઉપાયો કરવાથી તમારું બધું સારું જ થઈ જશે અને મારી કોઈ ગેરંટી કશું જ નથી. કોઈ ચમત્કારની વાત નહીં, કોઈ લોભની વાત નથી. ફક્ત ભગવાનની કૃપા, ગ્રહોની કૃપા અને સાથે તમારું કર્મ, તમે કામ કરશો તો ફળ મળવાનું છે. સૌને જય સિયારામ. ફરીથી નવા વિડીયોમાં મળીશું. જય સિયારામ.